પધ્ધરમાં BKTના ઓપરેશન હેડ સાથે મંદિરમાં ભંડારો કરવાના નામે છેતરપિંડી. ભુજ તાલુકાના પદ્ધર આગળ આવેલ બીકેટી કંપનીના પ્લાન્ટના હેડ ઓપરેશનને વોટ્સઅપ કોલ કરીને એનજીઓના કાર્યકરની ઓળખ આપી ભુજ અને ગાંધીધામમાં આવેલ મંદિરમાં ભંડારો કરવા તેમજ બાળકોને કપડાં અને મીઠાઈ વિતરણ કરવા માટેના ડોનેશનની માંગણી કરી વિશ્વાસમાં લઈ લીધા બાદ બે એકાઉન્ટમાંથી 4.5 લાખ રૂપિયા મેળવી વિશ્વાસઘાત કરતા ફોજદારી નોંધાઈ હતી. પદ્ધર પોલીસ મથકે રાજેશ કુમાર લક્ષ્મણભાઈ વરણ, રહેવાસી મૂળ અમદાવાદ, હાલે બીકેટી કંપની કોલોનીમાં, તેમણે રીતેશ જોશી, રહેવાસી અમદાવાદવાળા સામે ફોજદારી નોંધાવી હતી. ગત તારીખ 1/9ના કંપનીના ઓપરેશન હેડને વોટ્સઅપ કોલ કરી આરોપીએ વિશ્વાસમાં લીધો હતો. આરોપીએ પોતે એનજીઓ સાથે સંકળાયેલું હોવાનું અને ભુજ અને ગાંધીધામમાં આવેલ મંદિરોમાં ભંડારો કરવા તેમજ બાળકોને કપડાં અને મીઠાઈ વિતરણ કરવા માટે ડોનેશનની માંગણી કરી હતી. પંજાબ નેશનલ બેંકના ખાતામાંથી 2 લાખ અને આરબીએલ બેંકના એકાઉન્ટમાંથી 2.5 લાખ રૂપિયા મેળવી લઈ છેતરપિંડી કરતા 4.5 લાખ રૂપિયાની છેતરપિંડીની પદ્ધર પોલીસ મથકે ફોજદારી નોંધાવાઈ હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.